નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કાલાઘોડા નજીક રાજશ્રી ટોકીઝ પાસે કચરાના ઢગલામાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જે અંતર્ગત આગ લાગતા નજીક પાર્ક કરેલી બે ફોર વ્હીલર કાર પૂરી બળીને ખાખ થઈ ગઈ છે. વડોદરા શહેરના કાલાઘોડા નજીક રાજશ્રી ટોકીઝ પાસે કચરાના ઢગલામાં એકાએક આગ ફાટી નીકળી હતી, જેમાં આ આગ લાગતા નજીકમાં પાર્ક કરેલી બે ફોર વ્હીલર કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ તરત સ્થળ પર દોડી આવી હતી. પાણીનો મારો ચલાવી આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી હતી. તો અચાનક આગથી વિસ્તારમાં લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. કચરાના ઢગલા અને આગની સ્થિતિ પર કોર્પોરેશન વિરુદ્ધ લોકોનો રોષ જોવા મળે છે. મહત્વની વાત એ છે કે આગ કયા કારણોસર લાગી તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ સદનસીબે જાનહાનિ ટળી છે.
ઘટના એવી બે કે આ કચરાના ઢગલાઓ કચરાના ઢગલાઓ રામ રાજ્ય. કોર્પોરેટરો ખટકી કરો છે, કોર્પોરેટરો પૈસા ખાવ છે, બરાબર છે. આ પૈસા ખાવના લીધે આ લોકોની દુર્ઘટના થતા બચી આ આગ લાગી છે. અહીંના રેસિડેન્ટો છે, અહીંના કોઈ સાફ સેવકો આવતું નથી. વોર્ડ નંબર તેરને વારંવાર રજૂઆત કરી કે અહીંયા સફાઈ કરો. અહીંના આજુબાજુના વોર્ડ આ લોકોને બી કહું છું કે તમારા કચરાઓ અહીંયા ના નાખો, ગાડીઓ આવે છે ગાડીઓમાં નાખો. એટલે આ લોકો રેસિડન્ટની બી ભૂલ છે કે અહીંયા ઢગલાઓના લીધે તમારી જાન ડૂબાય છે.
એક મિનિટ, આ રેસિડેન્સનો કચરો નથી, ખોટું એ ના કરશો.
એની નહીં, તારી વાત નહીં, અહીંનો
રેસિડેન્સ ના, રેસિડેન્સનો કોઈ કચરો નથી. બહારની જેટલા એપાર્ટમેન્ટ છે ને એ બધો કચરો અહીંયા ઠાલવે છે, બીજું કોઈ નથી.
એની જ વાત કરું છું.
રેસિડેન્સનો કચરો અમારો જે કચરાવાળો આવે છે એ ગાડીમાં પાછળનો લઈ જાય છે.
બહારનો કચરો બહારનો કચરો અહીં જાય છે.
હા, બહારનો કચરો અમે લોકો કઈ કઈને થાકી ગયા છે.
હા, બહારનો કચરો આવે એ કહું છું, રેસિડેન્ટ ઉચકાઈ લઈ આવે
નથી આ હોટલવાળા કોઈ કશું કરતું, એમનો બી કચરો અહીંયા જ આવે છે. સામે આ કઈ છે હોટલ છે, એ છે એની બાજુમાં જે પેલું કોમ્પ્લેક્સ છે એનો બી કચરો બધો અહીંયા ઠલવાય છે.
હોટલો.
બાકી અમારા એપાર્ટમેન્ટમાં અમે એટલી સુવિધા રાખી છે કે અમારા કચરોવાળો આવે એ અમારો કચરો લઈ જાય અને બહાર ઠાલવે, એટલું અમે ધ્યાન રાખીએ છીએ. પણ બહારના લોકોને અમે વારે ઘડીએ કેટલું એમને એ કરીશું?
એટલે બહારના લોકો અહીં આવીને રેસિડેન્ટ અહીં આવી.
અમે એની માટે ગેટ બનાવ્યો છે.
બે મારુતિ એટલે મોટી ફોર વ્હીલરમાં આગ લાગેલી છે રાજ્યશ્રી ટોકીસની સામે, અને આગના સ્થળ પર આવી અને અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલી કારમાં આગ લાગી છે?
બે કારમાં આગ લાગેલી છે, જાનાને કશું છે નહીં.
જાનહાની કે એવું કંઈ? શેના કારણે લાગી એવું કોઈ તારણ મળ્યું છે?
હવે એ એ કારણ જાણવા મળેલ નથી, અત્યારે જાણવા મળશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.